નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર અવરોધોના શ્રેણીને સમાંતર જોડાણના એમસીક્યુ આપણે જોઈશું. નીચેના પરિપથમાં એ અને બી વચ્ચેનો અસરકારક અવરોધ શોધો. તો અહીંયા એ છે અને અહીંયા બી. હવે એ સાથે ચારે ચાર અવરોધના છેડા છે અને બીજા ચારે ચારના છેડા જે અહીંયા જોડેલા છે ને બધા અહીંયાથી કનેક્ટ ડી સાથે થાય છે. એટલે મિત્રો, અવરોધના સમાંતર જોડાણની ડેફિનેશન એ પણ છે કે અવરોધના એક તરફના છેડા એક સામાન્ય બિંદુ સાથે અને બીજી તરફના છેડા બીજા એક સામાન્ય બિંદુ સાથે જોડવામાં આવે તો એવા જોડાણને અવરોધના સમાંતર જોડાણ કહેવાય છે. એટલે આ આવી રીતનું જોડાણ કહેવાય. આર ત્રણે ત્રણ સમાંતર, એટલે પરિણામ કેટલું થાય મિત્રો? આર બાય ફોર થાય. ડી જવાબ આવશે. નીચે દર્શાવેલ પરિપથમાં એ અને બી વચ્ચેનો અસરકારક અવરોધ શોધો. તો અહીંયા છે ને મિત્રો, જો સી એ સાથે એક અવરોધ જોડેલો છે, બરાબર, અને આ અવરોધ સાથે બીજા ત્રણ અવરોધ એક સાથે જોડેલા છે. એ ત્રણેય અવરોધના છેડા છે ને અહીંયાથી બી બિંદુ સાથે જોડાયેલા છે. એટલે બી બિંદુ અને સી બિંદુ એમની વચ્ચે ત્રણ અવરોધ સમાંતરમાં ત્યાંથી એ સુધી છે. એટલે આવી રીતનું છે. આ એ, આ સી બિંદુ અને આ બી બિંદુ, અહીંયા બિંદુ. એટલે આ ત્રણેય સમાંતરમાં જો સી સાથે ત્રણ છેડા અને બી સાથે ત્રણ છેડા કેવી રીતે? તો કે ત્રણે ત્રણ અવરોધના છેડા હોય અહીંયા અને આ જે છેડાઓથી બી બિંદુ સાથે કનેક્ટ છે. પછી સી થી એ એની વચ્ચે એક અવરોધ, તો સી થી એની વચ્ચે એક અવરોધ. એટલે આ મિત્રો કેટલા થશે? આર થાય અને આ આર બાય થ્રી થાય. આ બે હવે શ્રેણીમાં છે, આર વત્તા આર બાય થ્રી, તો લસા થ્રી આર વત્તા આર, તો કેટલા આવે મિત્રો? Four R by three. એટલે આપણો જવાબ કયો આવશે? સી આવશે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આર અવરોધ ધરાવતા નવા અવરોધો જોડેલા છે, નવ અવરોધ જોડેલા છે, તો એને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? તો અહીંયા છે ને મિત્રો, આ ત્રણેય સમાંતરમાં, આ ત્રણેય સમાંતરમાં, આ ત્રણેય સમાંતરમાં કહેવાય. એટલે એકચ્યુઅલી આવું થાય, એ અને સી વચ્ચે અવરોધ આર બાય થ્રી, એ અને બી વચ્ચે અવરોધ આર બાય થ્રી, અને આ પણ અવરોધ શું થાય? R by three. હવે R by three R by three શ્રેણીમાં, એટલે એમનું શું થશે મિત્રો સરવાળો? ટુ આર બાય થ્રી અને આ આર બાય થ્રી. તો આ બંને સમાંતરમાં છે મિત્રો. One upon R A B one upon two R by three વત્તા one upon R by three, three લસા three upon two R, three લસા અપન આર, ટુ આર લસા ટુ અહીંયા ગુણાય સિક્સ પ્લસ થ્રી એટલે નાઇન. વ્યસ્ત કરી નાખીએ તો શું આવશે મિત્રો? ટુ આર બાય નાઇન. એટલે જવાબ આવશે કેપિટલ આર છે, આપણે સ્મોલ આર ધરાવી ગયો છે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવેલ એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? તો અહીંયા છે ને મિત્રો, પહેલાં તો જો આ છેડા બે સમાંતર ગણાય, એટલે અહીંયા શું થશે મિત્રો? ટુ આર અને ટુ આર સમાંતર, કારણ કે વચ્ચે કંઈ અવરોધ નથી. આ સમાંતર ટુ આર અને ટુ આર, ટુ આર કદાચ અહીંયા વિચારીએ અને બદલે અહીંયા વિચારીએ તો ટુ આર ટુ આર સમાંતર, એટલે સમાંતર હોય ને વન અપન ટુ આર વત્તા વન અપન ટુ આર એટલે આર થાય, એટલે આવું થાય મિત્રો. અહીંયા બી લઈ લઈએ તો આ બંને વચ્ચે અવરોધ શું થાય? આર થાય, એટલે આર આર અને આર, એ અને બી. જોઈ લો મિત્રો, આ બેને આપણે આ સમાંતર છે અને અહીંયા વિચારો સમાંતર સમાંતર થઈ જાય, વચ્ચે કાંઈ અવરોધ ન હોય ને તો આપણે ફેરવી શકાય. એટલે ટુ આર ટુ આર સમાંતર એટલે આર, બરાબર છે. ત્યાર પછી તમે જુઓ આર અને આર શ્રેણીમાં, એટલે ટુ આર ટુ આર અને આર સમાંતરમાં થશે, એટલે આવું આવું આવશે one upon two R plus one upon R, two R લસા ટુ ગુણ્યા ટુ પ્લસ વન એટલે three, two R by three. એટલે કયો જવાબ આવે મિત્રો? સી જવાબ આવશે. નેક્સ્ટ, ચાર ઓમ અવરોધ ધરાવતા ત્રણ અવરોધોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ગોઠવેલા છે, તો એ અને ડી બિંદુ વચ્ચેનો અવરોધ કેટલો? આ ચાર ઓહમ, આ ચાર ઓહમ. તમે જોઈ શકો આના છે ને હું બે ભાગ પાડીશ, અહીંયા ટુ ઓહમ અને ટુ ઓહમ, એટલે ચાર અને ટુ શ્રેણીમાં થઈ જશે. અહીંયા જોઈ લો, આ એ અને આ ડી બિંદુ. ચાર અને બે છ, ચાર અને બે છ, છ છે એના અવરોધો શું થઈ જશે? સમાંતરમાં થઈ જશે. છ છના અવરોધો સમાંતરમાં, એટલે સ્વાભાવિક છે કે છ છના અવરોધ સમાંતરમાં, એટલે જવાબ કેટલો આવે? ત્રણ ઓહમ, એટલે સી જવાબ આવશે. નેક્સ્ટ, નીચે દર્શાવેલ પરિપથમાં દરેક ભુજાના અવરોધો આર છે, તો પી અને ક્યુ વચ્ચેનો અવરોધ કેટલો? તો આને છે ને મિત્રો આપણે અહીંયા અહીંયાથી આવી રીતે વિચારીએ, નીચે આવે, આ ઉપરનું જે છે એને આમ નીચે એકચ્યુઅલી વિચારીએ, આર આર પછી આર, આવી રચના થાય છે. હું અહીંયા અલગ દોરીને બતાવું છું. આર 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 અને આર, ઓકે, પી અને ક્યુ. હવે એને લંબ હોય ને અવરોધ અવગણી શકાય, કારણ કે અને આનું કોઈ મૂલ્ય ના હોય, જે બે છેડા વચ્ચેનો હોય ને શોર્ટ ગણાય, અથવા આપણે વ્હીટસ્ટોન બ્રિજ રીતે આ ઝીરો ગણાય, એમાંથી પ્રવાહ ના પસાર થાય. એટલે હવે આ બે રહેશે શ્રેણીમાં, એટલે ટુ આર અને આ two R, two R two R સમાંતરમાં, એટલે પરિણામી અવરોધ મિત્રો કેટલો આવે? ટુ આર ટુ આર સમાંતરમાં, એટલે આર થઈ જાય છેલ્લે. જોયામાં આકૃતિ તમને અઘરી લાગે, છેલ્લે ખૂબ ઇઝી હોય છે. નેક્સ્ટ, આકૃતિમાં એને બી વચ્ચેનો અસરકારક અવરોધ. તો અહીંયા જો મિત્રો આને અવગણી શકાય, આ જે જે બે બાજુના હોય ને એને લંબ હોય અવગણી શકાય. હવે આ આર આર ટુ આર અને ટુ આર એ બંને શ્રેણીમાં થશે, એટલે આવું થશે મિત્રો. અહીંયા પણ ટુ આર, આ બંનેનો આર આર ટુ આર કરી દીધો, ટુ આર અને આર ત્રણે ત્રણ સમાંતરમાં છે, એટલે કેટલો આવશે મિત્રો? R A B one upon two R વત્તા વન અપન ટુ આર વત્તા વન અપન આર, તો ટુ આર લસા વન પ્લસ વન અહીંયા ટુ ગુણાય પ્લસ ટુ, તો ફોર બાય ટુ આર. ચાલો વ્યસ્ત કરી નાખો, આર એ બી તો ટુ આર બાય ફોર એટલે આર બાય ટુ થઈ જશે પરિણામી અવરોધ, એટલે જવાબ આવશે બી.
નેક્સ્ટ, દસ ઓમ અવરોધવાળો એક તાર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વર્તુળાકાર વાળવામાં આવેલ છે. એક મીટર લંબાઈ દીઠ અવરોધ એક ઓહમ છે, એટલે અવરોધકતા એક ઓહમ મીટર છે. એ અને બી વચ્ચેનો સમતુલ્ય અવરોધ બે પોઈન્ટ ચાર ઓહમ છે. તો નાના ચાપની લંબાઈ કેટલા મીટર હશે? તો આને આપણે એક્સ ધારીએ છીએ નાની ચાપને, અને આખાનો અવરોધ કેટલો છે? દસ, એટલે બાકીનો શું થાય? દસ માઇનસ એક્સ. હવે આ જે બે ચાપ છે ને, વર્તુળના કોઈ પણ બે બિંદુ લ્યો ને તો નાની મોટી જે ચાપ રચાય ને એ બંનેના અવરોધો સમાંતરમાં હોય, એટલે આ બંને સમાંતરમાં થાય. એટલે આવું આપણે લઈએ છીએ one upon R one upon X વત્તા વન અપન દસ માઇનસ એક્સ, તો લસા એક્સ દસ માઇનસ એક્સ ક્રોસ ગુણાકાર દસ માઇનસ એક્સ વત્તા દસ ઉડી જશે. અને આ છે મિત્રો બે પોઈન્ટ ચાર આપેલો છે, સમતુલ્ય અવરોધ બે પોઈન્ટ ચાર આપેલો છે. ચોકડી ગુણાકાર કરીએ ચોવીસ, દસ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર બરાબર ચોવીસ, એક્સ સ્ક્વેર આ બાજુ માઇનસ દસ એક્સ વત્તા ચોવીસ બરાબર જીરો. ચોવીસનો ભાગ પાડો કે સરવાળો કરીને દસ આવે તો ચાર અને છ, X minus four X minus six બરાબર જીરો, તો એક્સ બરાબર ચાર ઓહમ ને એક્સ બરાબર છ ઓહમ. તો લઘુ ચાપ થઈ ચાર ઓહમ. હવે એક મીટર દીઠ અવરોધ એક ઓહમ છે, તો એક ઓહમ હોય તો લંબાઈ એક મીટર થઈ, તો ચાર ઓહમ છે તો લંબાઈ કેટલી થાય? ચાર મીટર થાય. કેટલી? ચાર મીટર. એટલે જવાબ કેટલો આવે? બી આવશે. નેક્સ્ટ, સમાન આડછેદ ધરાવતા વર્તુળાકાર રિંગનો અવરોધ આર છે, રિંગનું કેન્દ્ર ઓ અને રિંગ પર બે બિંદુઓ P Q P O Q theta હોય તો બિંદુ પી ક્યુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? રિંગની ત્રિજ્યા આર છે, એકમ લંબાઈ દીઠ અવરોધ રો છે. એટલે આવી વાત છે મિત્રો, પી ક્યુ છે, આ ઓ, આ થીટા છે. ઓકે, તો પી ક્યુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ તમને લઘુચાપને ગુરુચાપ મેં કીધું હતું ને એ રીતે થાય. લઘુચાપની લંબાઈ શું થાય? આ ત્રિજ્યા આર અને આર થીટા થાય. લઘુચાપ નો અવરોધ આર વન, લંબાઈ ગુણ્યા અવરોધકતા રો એલ. લંબાઈ કેટલી થાય એની? ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા પરથી આર થીટા થાય, બરાબર? અને રો ના રો તો શું થાય? R theta rho. જ્યારે ગુરુચાપનું શું થાય? ગુરુચાપનો અવરોધ ફરક એટલો કે આ થીટા છે તો બાકીનો કોણ કેટલો થાય ખબર? ટુ પાય માઇનસ થીટા થાય અહીંયા.
R into rho, બરાબર? રોની અગાઉથી કિંમત મૂકીને તો મૂકી શકાય. આઈ બરાબર શું થાય? Rho into two pi R. R એટલે આખી લંબાઈ, આખાનો અવરોધ, આરના છેદમાં two pi R small R. આ રોની કિંમત મૂકવી હોય તો આપણે છેલ્લે પણ મૂકી શકાય. આ બંને સમાંતરમાં થાય. સમાંતર જોડાણ માટે મિત્રો શું થાય? સમાંતરમાં R one R two R one plus R two, આ સમાંતર જોડાણનું સૂત્ર છે. તો R one R theta rho two pi minus theta R rho છેદમાં સરવાળો આર થીટા રો વત્તા two pi minus theta R rho. Okay, હવે આપણે આનું સાદુરૂપ આપીએ. નીચેથી આપણે છે ને આર રો કોમન કાઢીએ છીએ અને ઉપર એક સાથે આર રો ઉડાડી દઈએ તો એ થીટા રહેશે R rho two pi minus theta, અને આર રો તો કોમન નીકળી ઉડી ગયા, theta plus two pi minus theta ઉડી જાય. તો શું થશે મિત્રો? Theta upon two pi R rho two pi minus theta. હવે આપણે જોઈએ કે જવાબ તો આરના સ્વરૂપમાં છે, તો પછી રોની આ કિંમત મૂકીએ. R upon two pi R theta two pi R, રોને બદલે આરના છેદમાં two pi R two pi minus theta. ચાલો, એટલે આર આર ઉડી ગયા, આર થીટા છેદમાં four pi square, R theta છેદમાં four pi square two pi minus theta. એટલે જવાબ આપણો કયો આવશે મિત્રો? એ આવશે. ખૂબ અગત્યનો એમસીક્યુ છે. પચીસમાં એમસીક્યુ, આપેલ નેટવર્કમાં પી અને ક્યુ વચ્ચેનો અસરકારક અવરોધ શોધો. આ મિત્રો સળંગ છે. હવે આ હોય ને આવી રીતે આમ ભાગ પાડી શકાય, જે બાજુ જતા હોય ને એ રીતે. તો જો આના આવી રીતે ભાગ પડશે, આ બે ચાર અને ચાર પછી શ્રેણીમાં થઈ જાય એટલે આઠ થઈ જાય. આ ચાર ઓહમ, આઠ ઓહમ, નીચે આઠ ઓહમ અને આ ચાર ઓહમ. ઓકે, આઠ અને ચાર સમાંતરમાં છે, આઠ અને ચાર સમાંતરમાં છે. તો આઠ અને ચાર સમાંતરમાં હોય તો એનો અવરોધ મિત્રો કેટલો થશે? આઠ લસા બે અહીંયા ગુણ્યા બે વત્તા એક ત્રણ, આઠના છેદમાં ત્રણ. અહીંયા આઠના છેદમાં ત્રણ, અહીંયા આઠના છેદમાં ત્રણ. હવે આઠના છેદમાં ત્રણ અને આઠના છેદમાં ત્રણ એ બંને કેવા થયા? સમાંતરમાં થયા. એટલે જો આવું થશે, અથવા ચારે ચાર એક સાથે લઈ લો તો પણ ચાલશે. આઠ by three, three by eight, three by eight, તો આઠ લસા ત્રણ, કેટલો આવશે મિત્રો? ત્રણ વત્તા ત્રણ એટલે છ. વ્યવસ્થા કરો તો ચાર ભાગ્યા ત્રણ ઓહમ, એટલે એ જવાબ આવશે. અને એક સાથે ચારે ચાર સમાંતરમાં કરી દો તો પણ ચાલે. નીચે આપેલ પરિપથમાં એ અને બી બિંદુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ કેટલો? તો મિત્રો આપણે થિયરી વિભાગમાં જોયું કે આવો અનંત નેટવર્ક હોય ને તો આ બે બિંદુ વચ્ચે જે છે એમનો સમતુલ્ય અવરોધ શું આવે ખબર છે? R A B one plus root three into R. આ બધા ગાડી અહીંયાથી એક્સ ધારવાનો હોય છે થિયરીમાં, એના પરથી આર, આરની કિંમત જ મૂકવાની રહી એક એટલે વન પ્લસ રૂટ થ્રી. ઘણીવાર હજી આનું આગળ મૂલ્ય કરે એક આવશે તો રૂટ થ્રીની કિંમત મૂકવાની એક પોઈન્ટ તોતેર વત્તા એક એટલે બે પોઈન્ટ તોતેર. પણ અહીંયા આ સ્વરૂપમાં જ જવાબ આપેલો છે એટલે આપણો સીધો જવાબ આવશે એ. નેક્સ્ટ, આકૃતિમાં પરિપથમાં એ અને બી બિંદુ વચ્ચેનો સમતુલ્ય અવરોધ. તો અહીંયા છે ને મિત્રો આમ આપણે અલગ કરી શકાય છે. જો આજે અહીંયાથી આમ હતું ને આ રીતે નીચે તરફ આ એને ઉપર તરફ આવી રીતે લઈ શકાય. એટલે આ શું થશે મિત્રો? ત્રણ ઓહમ અને ત્રણ ઓહમ, આ બંને શ્રેણીમાં છ ઓહમ અને ત્રણ ઓહમ સમાંતરમાં, છ ઓહમ અને ત્રણ ઓહમ સમાંતરમાં, છ લસા લ્યો તો બે ને એક ત્રણ, અને એનો સમતુલ્ય અવરોધ આવ્યો બે ઓહમ. કોનો? આટલાનો. આ તો છે જ. હવે આનો બે ઓહમ, ચાલો તો આને સમતુલ્ય અહીંયા હું પરિપથ દોરું છું ત્રણ ત્રણ ઓહમ, અને આમનો કેટલો થયો? તો કે એમનો બે ઓહમ થયો. તો આ ત્રણ અને બે પાંચ અને ત્રણ આઠ, આઠ અને આ છ એ બંને સમાંતર કહેવાય. કયા કયા? આઠ અને બે સમાંતર ગણાય. એકના છેદમાં આઠ, એકના છેદમાં છ, બેનો આપણે લસા લઈએ, ચોવીસ લસા આવશે, અહીંયા ત્રણ ગુણાશે, અહીંયા ચાર ગુણાશે, વન અપન આર એ બી. તો આર એ બી કેટલા થશે મિત્રો? ચોવીસના છેદમાં સાત ઓહમ. એટલે જવાબ કેટલો આવશે? ડી આવશે. નેક્સ્ટ, એન બી બિંદુ વચ્ચેનો અસરકારક અવરોધ કેટલો? એટલે આ છે ને તમને એમ જ ગૂંચવવા માટે આપ્યા, આની જરૂર નહીં પડે. જો જે છેડો આમ ખુલ્લો જતો હોય એને કોઈ પરિપથમાં લેવાની જરૂર નથી, ખાલી દસ અને દસ વીસ અને વીસ, આ શ્રેણીમાં વીસ, આ શ્રેણીમાં વીસ, એટલે આપણો અવરોધ આવો થાય.
બસ આ વીસ ઓહમ. કયો વીસ? તો કે દસ ને દસ વીસ શ્રેણીમાં, આ પણ વીસ. ચાલો, વીસ વીસ સમાંતરમાં દસ થાય, દસ દસ અને દસ, તો કુલ અવરોધ કેટલો થાય? ત્રીસ. સીધો જવાબ. એટલે જવાબ આપણો કયો આવશે? સી. ઓગણત્રીસમો છે, વન અપોન પાય ઓહમ એકમ લંબાઈ દીઠ અવરોધ ધરાવતા ચાર મીટર ત્રિજ્યાવાળા વર્તુળાકાર તાર પરના એના બી બિંદુ વચ્ચેનો છ વોલ્ટની બેટરી જોડતા બેટરીમાંથી વહેતો પ્રવાહ શોધો. એને બી બિંદુ કેન્દ્ર ઓ આગળ કાટખૂણો રચે છે. હવે આની ત્રિજ્યા કે એકમ લંબાઈ દીઠ અવરોધ વન અપન પાય છે, બરાબર? તો કુલ લંબાઈ કેટલી થાય? કુલ અવરોધ એટલો થાય કે two pi R into rho. ત્રિજ્યા કેટલી છે મિત્રો? ચાર metre. Two pi into four અને આ વન અપન પાય રો ઉડી ગયું, એટલે ટોટલ અવરોધ થાય આઠ ઓહમ. હવે કાટખૂણો રચે એટલે આ ચોથા ભાગનું થાય, તો આઠના ચોથા ભાગ વડે ગણો તો આનો બે ઓહમ થાય અને બાકીનાનો છ ઓહમ થાય, ટોટલ આઠ ઓહમ. આ બે ઓહમ અને છ ઓહમ બંને સમાંતરમાં છે, તો સમતુલ્ય અવરોધ કેટલો આવે? એકના છેદમાં છ વત્તા એકના છેદમાં બે. છ લસા લઈ લો, ત્રણ વત્તા એક એટલે ચાર, આર એ બે, ત્રણ ભાગ્યા બે. અવરોધ આવ્યો, વોલ્ટેજ છે, તો આપણે પ્રવાહ મળે. આઈ બરાબર વી બાય આર. વોલ્ટેજ છે છ, આ ત્રણના છેદમાં બે એટલે બાર ભાગ્યા ત્રણ એટલે ચાર એમ્પિયર આવશે. ટોટલ આમાંથી વહેતો પ્રવાહ ચાર એમ્પિયર, એટલે બી જવાબ આવશે. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ સમાન મૂલ્યના આરના છ અવરોધો પીક્યુ આર વચ્ચે જોડેલા છે, તો કયા બે બિંદુ વચ્ચેનો કુલ અવરોધ મહત્તમ થશે? તો તમે જુઓ મિત્રો, આ સમાંતર છે એટલે આનો આર બાય ટુ થઈ જાય, આનો આર બાય થ્રી થઈ જાય, આ આર, તો આ શું થાય? મહત્તમ થશે. પી અને ક્યુ વચ્ચેનો આર રહેશે. ઓકે, જવાબ એ આવશે. તો મિત્રો, આ અવરોધના શ્રેણી સમાંતર જોડાણમાં ઘણા અવનવા આપણે પરિપથો જોયા, એના એમસીક્યુ જોયા. હજી પણ થોડાક આવા પરિપથો પાર્ટ થ્રીની અંદર આપણે જોઈશું. તો મિત્રો, એ વીડિયો તમે જોવાનું ચૂકશો નહીં. Thank you મિત્રો.